વર્લ્ડ કપ જો એટલે રાગડી વાળો.
ગઈકાલે ખીમતથી
બસ બી ઘરે તો
આજે સંઘ બડગાંવ પહોંચી ગયો છે.
બસ બી શાંતિ.
અમુક કારણસર હું પોતે જઈ શક્યો નથી, પણ હવે ત્યાં જઈને આપણે થોડા વ્લોગ બનાવીશું, એટલે તમે અમારી બ્લોગની સાથે બન્યા રહેજો.
વરસાદ નહીં જોઈએ. તમે જઈને આવો એટલે વરસાદ આવે. નવરાત્રી હવે દસ દાડા વરસાદ આવે.
જય શ્યામોજમાં. આપણે રાજસ્થાનનું માલવારા ગામ છે અને માલવારા ગામ એક નાનું ગામડું છે અને પણ એનું જે કહેવાય ને બસ સ્ટેશન તમે જોઈ શકો છો, કેટલું અદ્ભુત બનાવેલું છે. જો ત્યાં ટીવીની પણ સગવડ કરેલી છે, ગીતો વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો. ખરેખર નાના ગામડામાં પણ આટલો વિકાસ છે એટલે સારું કહેવાય. તમે જોઈ શકો છો આ માલવારા ગામ છે, જે ભીનમાલથી લગભગ વીસેક કિલોમીટર દૂર હશે. આ એક નાનું જ બસ સ્ટેશન છે, જો તમે જોઈ શકો છો. જેવા દાડા આયા સી મારા ભાઈને. વડાપાવનો સ્વાદ. વાહ ભાઈ વાહ, રણ વિસ્તારમાંથી આવી રહ્યા ભાઈઓ.
જય માતાજી. જય માતાજી.
અસીમભાઈ, કેવી રહી સફર?
બસ મસ્ત મજા આવી. મોજ મોજ. ઉભા રહો લે હવે.
વાહ ભાઈ વાહ, જય માતાજી, જય માતાજી.
પડી રહી ગાડી. આ કઢાવશે હવે તમે. ના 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 ના, રેક ત્રણ ચાર જણા. એટલે હમણાં આ તો ગાડી નો થોડો થોડો હાથ કરશે તો આગળનું ટાયર જ ફસવાનું છે.
મારો ભાઈ આવ્યો.
બંકો આયો બંકો. એ ભાઈ, આ કોકરી લીધે બમ બમ કરવા
હમ
આ બધા એક એક ખરાણી ઉપર બેસી જાઓ, એટલે આપણે દાબેલી અને પેલી શું છે, વડાપાવ છે.
વડાપાવ.
હા, જય માતાજી.
આ ગાડી ફસાઈ ગઈ છે. સરસ, માતાજીની કૃપાથી નીકળી ગઈ.
તો આગળ હે. ઓવે, ચાથી તમે આગળ હેડ્યા. હેડ હેડો.
માલવાડા આવી ગયા છે, બડગાંવથી માલવાડા.
પ્રતીક, ખાઈને કહેજે કેવો ટેસ્ટ છે.
આ ચોક્કસ માર ભાઈ.
એ આજે આવ્યો આ બોડી બિલ્ડર.
હાલ હાલ ફટાફટ હાલ આશીષ.
પડતો હોય ને ચોય આવે રો હે.
લે.
ના મજા આવે યાર, એ તમારે ઘેર ત્યાં જવાનું.
સાચી ગયો, સાચી ગયો.
આપણા ટેસ્ટ સારો છે, મજા આવી ગઈ.
એમ સરસ.
માતાજી તમને હંમેશા ખુશ રાખે.
એ આવો, એ આવો, આવો આવો મહેમાન આવો.
શું શાંતિ ભવાની તું?
મહેમાન આવો મહેમાન. જય.
રહેવાની હાલત નહીં અને હાથ જોડવા આયા.
એટલે હાથ જોડે છે કે જય માતાજી કે છે.
તમે આ સારું કર્યું, અમારે આટલું પેટ ભરાયું.
અહીંયાથી વડાપાવનો નાસ્તો અને ચા પાણી કરી હવે માલવાડા શિવજીના મંદિરે પ્રસ્થાન કરવાનું છે. અને આ વખતેના બ્લોગની અંદર અને આ વખતેના સંઘની અંદર હું પોતે આવી શકેલ નથી, પણ નેક્સ્ટ ટાઈમ એવી કોશિશ કરીશ કે આવા મળે.
એક જણ બે નંગ ખાહે એ પ્રમાણે બનાવજો, વધારે નહીં હોય.
માલવાડા શિવજી મંદિર. આજે અહીંયા રાત્રિ રોકાણ છે અને હવે આ અહીંયાથી આપણે વ્લોગ પૂરો કરીએ છીએ આજનો દિવસનો. બોલો જય શ્યામોજમાં.